મિત્રો, સુંધાજી માતાજીનું મંદિર આવેલું છે રાજસ્થાનમાં અને એમાં એટલો બધો વરસાદ પડી ગયો છે, જ્યાં વાદળું એક ફાટી ગયું છે, એના કારણે એટલો બધો વરસાદ પડ્યો છે અને કેટલાક લોકો તો તણાઈ પણ ગયા છે અને મિત્રો, એટલું બધું નુકસાન કર્યું છે કે વાત જ ના પૂછો. તો મિત્રો, એક ભાઈ તણાઈ ગયા હતા અને તેમને બચાવી લેવામાં આવે છે અને એક બેનનું મોત થયું છે મિત્રો. એમ કરીને ત્રણ લોકો હતા અને એક ભાઈ તો જડ્યો જ નથી મિત્રો, ક્યાંય ગયો એની ખબર જ નથી પડતી મિત્રો. તો મિત્રો, આવો વરસાદ પડ્યો છે ત્યાં અને સુંધાજી માતાજીના મંદિરે આટલો વરસાદ પડ્યો છે, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થઈ ગયું હતું. અને મિત્રો, આ વીડિયો જોશો તો તમારા હોશ ઉડી જશે કે આટલો બધો વરસાદ ક્યાંથી આવ્યો અને એકદમ જોણે નદી હેડતી હોય ને એવું કળાતું હતું મિત્રો, અને એવું પાણી ચાલે છે ને કે વાત જ ના પૂછો. તો મિત્રો, તમને વીડિયો બતાવું તો એ વીડિયો જોઈ લેજો. તો ચાલો વીડિયો બતાવી દઉં, જોઈ લો વીડિયો.